સિંહોની સુરક્ષામાં ફરી એકવાર ચૂંક જોવા મળેલી છે. ખાંભા રેવન્યુ વિસ્તારમાં સિંહોની પજવણી કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો છે. ખાંભા રેન્જના રેવન્યુ વિસ્તારમાં ફરી સિંહોની પજવણી સામે આવતા સિંહોની સુરક્ષામાં ફરી ચૂંક જોવા મળેલી હતી. મોટા સરાકડિયામાં મારણ આરોગતા સિંહ સામે જેસીબી દોડાવવામાં આવેલું હતું. શિકારની મિજબાની માણતા સિંહને પરેશાન કરવામાં આવેલો હતો. જેસીબી દોડાવી સિંહ પર ચડાવવાનો પ્રયાસ કરતો વિડીયો સામે આવેલો છે. કુદરતી મારણ આરોગતા સિંહ પર જેસીબી દોડાવવા સિંહોની સુરક્ષા સામે સવાલો ઊભા થયેલા છે. ખાંભા તુલસીશ્યામ રેન્જમાં મોટા સરાકડિયાની આ ઘટના મોબાઈલ કેમેરામાં કેદ થઈ છે. સિંહોની થતી પજવણી સામે વનતંત્રની ધૃતરાષ્ટ્રની ભૂમિકા સામે અનેક સવાલો ઉઠ્યા છે. સિંહ પાછળ જેસીબી દોડાવનાર પજવણીખોર સામે સિંહ પ્રેમીઓમાં રોષ ફાટી નીકળ્યો છે અને કાયદેસરના પગલાં લેવા માટે માંગ ઊભી થઈ છે.